Revolt News ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું દિનેશ રાઠોડ. આજે અમે લોકોની એક સમસ્યા લઈને આવ્યા છીએ. લોકોને કેટલી સમસ્યા પડતી હોય છે ત્યારે Jetpur પંથકનો એક રસ્તો છે, જેતપુરથી DevkiGalol જવાનો જે રસ્તો હોય, જે અતિ બિસ્માર હાલતમાં હોય અને લોકોને ભારે હાલાકી પડતી હોય છે, ત્યારે લોકોની શું વેદના છે, લોકોનું શું કહેવું છે અને ત્યાંના હાલને શું પરિસ્થિતિ છે તે અમે તમને હકીકત જે દ્રશ્યો છે, લોકોની વેદના છે, લોકોની વ્યથા છે એ તમને અમે Revolt News ઇન્ડિયાના માધ્યમથી તો બતાવીશું. તો બન્યા રહો Revolt News India સાથે. આપનું નામ?
નંદલાલભાઈ દુધાત્રા, બોયડી હમઢિયાળા.
આજે રસ્તો જે પસાર થાય છે બોડી સમઢિયાળાથી DevkiGalol સુધીનો, તો અંગે શું કહેવું છે તમને?
આ આ રસ્તાની માલિકો મારા ખ્યાલ પ્રમાણે એક જેતપુરના બેન એક્સપાયર થઈ ગયા છે, એક ભાઈ ઓફ એક્સપાયર થઈ ગયા છે. આ છેલ્લા બે વર્ષમાં બે ઓફ થઈ ગયા છે. આ આ રોડ કોઈ કોઈ જવાબદાર વ્યક્તિ જ આ રોડ ઉપર નથી અત્યારે, કોઈ કહેવાવાળું નથી. અમે વારંવાર રજૂઆત કરી છે કે અહીંયા એક્સિડન્ટ અવારનવાર થાય છે. એક્સિડન્ટ ઓછામાં ઓછા સરકારી ચોપડે સિવિલ હોસ્પિટલમાં કેટલા કેસ છે એ આનો અધિકારી જઈ અને અહીંયા કણે જાણી આવે. તો આ પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ભેરા વાહન હોય સાપરાપુરથી રેલવે સ્ટેશનથી કે ઠેઠ DevkiGalol સુધી પરિસ્થિતિ એટલી ખરાબ છે, તમે એની વાત જ જવા દો કે જે વાહનો અત્યારે સિઝન છે, ઘઉંના ટેમ્પા હોય, ઘઉંની રિક્ષાઓ હોય, હાલતા હમણાં હજી ગઈકાલે સાપરાપુર એક રિક્ષાવાળાની રિક્ષા ઉલરી અને બિચારો માણ બેસ્યો છે. તો આને આ રોડ ઉપર કોઈ જવાબદાર વ્યક્તિ જેતપુરમાં હું દેખતો નથી, અને જો હોય તો આની તપાસ તો કોઈક દી થવી જોઈએ કે નહીં કે હું પરિસ્થિતિ ખરાબ છે આ રોડની, ક્યાંય હાલ્યા જેવું નથી, એટલા ખાડા છે. તો આનો કોઈ જવાબદાર વ્યક્તિ હોય તો આની તપાસ કરે અને અઠવાડિયાની માલિક હોય આનો નિવારો લઈ આવે. જેમ મને એમ વહેલું, નકર અમારે રસ્તા રોકો આંદોલન ટૂંક સમયમાં કરવાનું આયોજન કર્યું.
આ અંગે તમે કોઈ લેખિત રજૂઆત કરેલી?
લેખિત નહીં, અમે ત્યાં ફોન કરી જાણી તો એમ એમ કે રોડ તમારો મંજૂર થઈ ગયો, પણ કેદી ત્યાં આપણે ઓફિસ છે નવાગઢ, ઓલા ધારેશ્વર ઓફિસ છે આની, અને આરએલ આરએલબી આવે છે એ એ આમાં આ એમાં નથી આવતી.
કોને કોને ફોન?
હવે આ સરકાર હસ્તક આ રોડ વહી ગયો છે, એટલે હવે આ ભલે સરકારમાં ગયો પણ આના ખાડા પૂરે તો બર નો ન બને તો કાંઈ નહીં, સારી રીતે આનું સમારકામ કરી દઈએ.
તો તમારા ગામના જે સરપંચ છે અથવા કોઈ તાલુકા પંચાયતના સદસ્ય છે અથવા જિલ્લા પંચાયતના સભ્ય હોય, એમને તમે રજૂઆત કરેલી હતી કઈ?
હા, એને વારંવાર અમે રજૂઆત કરી છે. પ્રવીણભાઈ ક્યાળા અમારે જિલ્લા પંચાયતના ચેરમેન છે, તો એ એની રીતે મહેનત કરે છે, પણ આનું કોઈ નિવારણ આવતું નથી.
બોડી સમઢિયાળાના સરપંચે કોઈ રજૂઆત કરેલી છે?
ના, સરપંચને રજૂઆત, સરપંચ એની રીતે રજૂઆત કરતા જ હોય આ રસ્તા બાબતની, પણ આનો કોઈ નિવારણ આવતું જ નથી. ભેડા આપણે ભેડા પીપળિયાના, ખારચિયાના સરપંચ, દેવકીના સરપંચ બધાય રજૂઆત કરે છે, પણ આનું કોઈ નિવારણ આવતું નથી.
તમે ધારાસભ્યને કોઈ રજૂઆત કરેલી?
એટલે જયેશભાઈને અમારા ગામના કાર્યકરોએ ફોન કરીને કીધું હતું કે જયેશભાઈ રોડા પુરાવો, તો એ આવું આવું કરે છે, એ આવ્યા નથી.
તો હમણાં લોકસભાની ચૂંટણી પણ આવવાની છે તો એને લીધે કઈ તમે કાર્યવાહી
અમે તો આ કામ નહીં થાય ને તો અમારે લગભગ આ પાંચ છ ગામમાં પટ્ટા માટે બહિષ્કાર કરવાના રહી મતદાનનો.
શેનો બહિષ્કાર?
મતદાન કરવું જ નથી. છેલ્લે આ નિર્ણય અમે બધા લેવાના ભેગા થઈને.
મારું નામ અતુલભાઈ ચનાભાઈ મકવાણા, ગામ ખારચિયા.
કયું ગામ? આ રસ્તા ઉપર તમે આવો છો તો તમને કેવી અનુભૂતિ થાય?
અરે એની તો વાત જ કરવામાં એટલી કઠણાઈ છે આ રસ્તાની તો. હાલતા છોકરા બહુ ધ્યાન રાખવું પડે, હાલતા છોકરું પડી જાય છે આમાંથી તો.
અકસ્માત થયેલો તમારી હારે કોઈ?
અરે આ તો હાલતા થઈ જાય તો હાવ ધીરી ગાડી હાંકવી પડે છે.
કેટલા સમયથી છે?
અરે આ બે વર્ષથી આવો નવો રોડ છે,
તમે કોઈને રજૂઆત?
બે વર્ષથી હાવ બગડી ગયો રસ્તો હાવ. અને આ થીગડા મારે એમાંય કંઈ દમ નથી.
અંકુર, ગામ ખારચિયા.
કયું ગામ? અચ્છા, આ જે રસ્તા ઉપર જે તમે આવો છો બોડી સમઢિયારાથી ખારચિયા, રસ્તો કેવો છે?
અરે એટલે આના કરતા તો હાલીને જવાનું મન થાય એવું છે હવે તો. આ ગાડી તો પતી ગયું આમાં, ગાડીમાં કેટલા ખર્ચા કરવા,
અચ્છા,
એમ થાય કે હાલીને વ્યા જાય હાવ શાંતિથી, ઉપાધિ તો નહીં.
આપનું નામ?
પંકજભાઈ,
ગામ કયું?
Jetpur.
અચ્છા, તમે જ્યાં રસ્તા ઉપરથી હાલો છો એ રસ્તો કયા ગામનો છે?
એ આપણે જેતપુરથી Parab લગનનો બહુ ખરાબ, અતિ ખરાબ છે. આ બહુ હાલત છે, બે વર્ષથી બહુ ખરાબ હાલત છે.
કેટલો ખરાબ છે એમ?
અત્યારે અતિ જ ખરાબ છે. બહુ વાહન વાહન એક્સિડન્ટ બધું બહુ જોવા મળે છે અહીંયા. બહુ અતિ જ હાલત છે ખરાબ આની.
ખાડા કેવા છે રસ્તામાં?
ખાડામાં બહુ મોટા મોટા બહુ ખાડા પડી ગયા છે. આવો ને આવો આમાં કંઈ સુધારો થયો જ નથી. છેક Parab લગન, Parab થી પછી કંઈક વ્યવસ્થિત છે.
આ તમારા ગાડીના મેન્ટેનન્સમાં વધારો થઈ ગયો એનાથી કે કેવું છે?
બહુ મેન્ટેનન્સ, બે ત્રણ ચાર ચાર પાંચ ટાયર ફાડી નાખ્યા.
મારું નામ લાલાભાઈ,
અને ગામ કયું તમારું?
ગામ મારું ખારચિયા,
તો ખરાથી તમે અત્યારે આવો છો રસ્તામાં ગાબડા કે કેવા છે?
ગાબડા બબે ફૂટના.
કેટલા સમયથી છે?
સમય પાંચ વર્ષ થયા તો છે જ એમ.
અચ્છા, તો તમે જે અત્યારે વ્યવસાય કરો છો રિક્ષા ચલાવવાનો, તો તમારે ખર્ચો પણ વધારે આવશે કોઈ?
હા હા, કરું છું ને. ખર્ચો પૂરેપૂરો, વેરંટેજ બહુ આવે ને.
એટલે અકસ્માત તમે થતા હશે ને રસ્તા પર? તમે
અકસ્માત એટલે આમાં વાહનવાળા કે બીજા તારવવા હાટું માથે આવે.
પ્રવીણભાઈ પોલાભાઈ કરકર, ખારચિયા.
ગામ કયું? તમે જે અત્યારે ખારચિયાથી આવો છો તો રસ્તો કેવો ખરાબ છે અને કેટલા સમયથી ખરાબ છે
બહુ ખરાબ છે. એટલે બે ત્રણ વર્ષ ખરાબ છે.
અને ગાબડા કેવા છે રસ્તામાં?
ગાબડા બહુ પડી ગયા છે.
આપનું નામ?
મારું નામ શંભુભાઈ શંભુ, ગામ બોરડી સમઢિયાળા.
તમે અહીંયા રસ્તા ઉપર શા માટે સૂઈ ગયા છો?
આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે હું આખો સમય જાઉં એવડા ખાડા પડી ગયા છે, તો હજી કોઈ આ સરકાર આમાં ધ્યાન આપતું નથી. એવડા મોટા ખાડા થઈ ગયા છે, પબ્લિક અને બહુ માણસો હેરાન થાય છે આ રસ્તામાં. આખા વાહન હિસકારો લેતા જાય છે. આ આ રોડ પર અસંખ્ય અકસ્માતો સર્જાણા છે.
બુટાણી ઉર્મિલા પ્રિતેશભાઈ, ગામ બોરડી સમઢિયાળા, સરપંચ.
બેન, જે જેતપુરથી દેવકીગાલોળ સુધીનો જે રસ્તો છે બિસ્માર હાલતમાં હોય એ અંગે આપ શું કહેશો?
રજૂઆત આગળ કરેલી છે, બિસ્માર હાલતમાં છે એ જેતપુરથી દેવકીગાલોળ સુધીની રસ્તો ખરાબ છે તે.
મોટા મોટા ગામડા ગાબડા પડેલા હોય રસ્તા ઉપર, તો ગામ લોકોની રજૂઆત તમને આવે છે?
હા, વારંવાર આવે છે, કરેલી છે હોતન રજૂઆત આગળ, ટૂંક સમયમાં થઈ જશે હોતન, આગળ રજૂઆત કરેલી છે.
ઈલાબેન ચંદ્રેશભાઈ સેંજલિયા, ગામ ખારસિયા, હું સરપંચ બોલું છું.
જેતપુરથી જે ખારચિયાવાનો રસ્તો છે બિસ્માર હાલતમાં છે, તો એ અંગે આપ શું કહેશો?
એ ખાડા ખબડા ફૂલ છે, એમાં અવર જવર થાય છે, ગામની રજૂઆત છે, કોઈ કાંઈ સંભાળ કાંઈ લેતું નથી. આવે છે કોઈ એમાં અમને કે ખાબડા ખબડા છે તો પણ કાંઈ કોઈ ધ્યાન દેતું નથી.
તો આ અંગે તમે કોઈ લેખિત કે મૌખિક રજૂઆત કરેલી છે?
તો રેખિત કરેલું છે પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. એમાં પછી નિમ હાલવામાં બહુ ઓલું થાય છે તો બધાયને હાલવા ચાલવાનું તો બધાયને હોય, ધ્યાન એમાં કોઈ દેતું નથી, પણ વહેલી તકે રસ્તો થઈ જાય તો વધારે સારું.
તો તમે જે આ લોકોની જે વ્યથા છે, લોકોની જે વેદના છે એ Revolt News ઇન્ડિયાના માધ્યમથી તમે હાલમાં જોઈ, લોકોએ શું વાત કરેલી કે તમે કેટલી હાલાકી પડે છે અને લોકોએ વારંવાર લેખિત છે, મૌખિક રજૂઆતો કરેલી હોય અને ત્યારે જે બોડી સમાજના મહિલા સરપંચ હોય કે ખારચિયા ગામના મહિલા સરપંચ હોય, તેમણે પણ તેમણે આગળની જે કાર્યવાહી કરવા માટે તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો કરેલી હોય ત્યારે તંત્ર દ્વારા આ કામગીરી ક્યારે કરવામાં આવે છે અને લોકોને ક્યારે ક્યારે આ સમસ્યાનો ઉકેલ મળે છે એ હવે જોવાનું રહ્યું. તો આવી જ જે લોકોની જે વેદના છે, વ્યથા છે, એને અમે Revolt News ઇન્ડિયાના માધ્યમથી વાચા આપીશું. તો અમારો સંપર્ક કરશો Revolt News India ઉપર. નમસ્કાર.